આ બ્રિજના એક છેડા ઉપર રસ્તો બંધ છે, એટલે લોકોને ફરજિયાત યુ ટર્ન મારીને જવું પડે છે. જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે નેતાઓ ફાયદો મેળવવા માટે કંઈ બી કરી નાખે. કઈ પુલનું ઉદ્ઘાટન કરવાનું હોય તો કરી નાખે, ભલે એ પુલનું બાંધકામ થયું હોય ના થયું હોય. એવું જ ઘટના બની છે સુરતની અંદર. સુરત મહાનગરપાલિકાએ ભેસ્તાનની પાસે એક 34 કરોડ રૂપિયાના ખર્ચે નવો બ્રિજ તૈયાર કર્યો અને 23 જાન્યુઆરીએ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે આ બ્રિજનું ઉદ્ઘાટન બી કરવામાં આવ્યું. પરંતુ આ બ્રિજના એક છેડા ઉપર રસ્તો બંધ છે, એટલે લોકોને ફરજિયાત યુ ટર્ન મારીને જવું પડે છે. તો એક બીજો જે કનેક્ટેડ બ્રિજ છે એ બન્યો નથી, એ પહેલાં માત્ર ઉદ્ઘાટન કરી નાખ્યું, કારણ કે હવે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, એટલે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, તો એનો લાભ મેળવવા માટે ભલે સામેનો બ્રિજ થયો કે નથી થયો એનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એટલે વિકાસના કામો લોકોને બતાવવા હોય તો ફટાફટ કરવા પડે. એટલે સુરત મહાનગરપાલિકાએ ભેસ્તાન પાસે જે 34 કરોડનો બ્રિજ છે એ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાવી નાખ્યો. પણ આ બ્રિજ તો ઉદ્ઘાટન કરાવી નાખ્યો, પણ વડોદથી કરડવા તરફ જતા 600 મીટરના બ્રિજના એક છેડેથી બીજા છેડે જો કોઈ વ્યક્તિ ઉતરે તો એને ત્યાંથી પાછા ફરવું પડે, કારણ કે બ્રિજની સામે જે સિદ્ધાર્થનગર રેલવે લાઇન ક્રોસ કરતો જે કનેક્ટિંગ બ્રિજ છે એ હજુ સુધી બન્યો નથી. જો આ બ્રિજ બની ગયો હતે તો જે ડિંડોલી, લિંબાયત, વેસુ, ડુમસ આ બધા લોકોને, લાખો લોકોને મોટો ફાયદો થશે, કારણ કે આ જે બ્રિજ, રેલવે બ્રિજ બની રહ્યો છે એ સીધો નેશનલ હાઈવે નંબર 48 સાથે કનેક્ટેડ છે, પણ એ હજુ અધૂરો છે અને આ બ્રિજ બનાવી દીધો એટલે અત્યારે તો આ બ્રિજ છે એ લોકો માટે શોભાના ગાંઠિયા જેવો બની ગયો છે. અને કેટલાક લોકો તો એવું બી કહી રહ્યા છે કે આ બ્રિજનું ઉદ્ઘાટન માત્ર એક ફોટો ઓપોર્ચ્યુનિટીઝ હતી, માત્ર એક ફોટા પડાવી દેવાના, સોશિયલ મીડિયા પર બતાવી દેવાનું કે અમે કામ કરી દીધું છે, બસ.
આટલું જ કામ છે અને બાકી લોકોના યુઝ માટે લોકોને જે ફાયદો થાય એવું કંઈ નથી. હવે 2019ની અંદર આ જે સિદ્ધાર્થનગર રેલવે બ્રિજ છે એ 59 કરોડના ખર્ચે બનવાનો પ્લાનિંગ હતો, પરંતુ મોડું થયું તો એ બ્રિજનો ખર્ચો થઈ ગયો 74 કરોડ અને એ પણ હજુ 56% કામ અધૂરું છે. તો આ બધા નેતાઓ અને અધિકારીઓના પાપમાં પ્રજાના એક તો પૈસા વેડફાય અને જ્યારે આવો લાભ મેળવવા માટે લોકોની સુવિધા ખાલી બતાવવા માટે કરવામાં આવે. અમદાવાદમાં પણ એક વખત એવું બનેલું કે એક બ્રિજનું ઉદ્ઘાટન તો કરી નાખ્યું, પણ સામેના છેડે રસ્તો બંધ, એટલે લોકોને એ બ્રિજનો કોઈ ફાયદો જ નહોતો થતો. એ પછી કર્યું અને પછીથી ઉદ્ઘાટન કર્યું. એટલે આવા બધા અખતરા અનેક વખત થાય છે કે ખાલી ચૂંટણીમાં ફાયદો મેળવવા માટે બ્રિજનું ઉદ્ઘાટન કરી દેવામાં આવે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.